DNTV, a leading local news channel of Vadodara.
રાધનપુર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર મંચ દ્વારા આંબેડકર સન્માન રેલીનું આયોજન કરી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વડપાસર તળાવથી મામલતદાર કચેરી સુધી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર મંચ દ્વારા આંબેડકર સન્માન રેલી યોજી નાયબ કલેક્ટરને સેવાસદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન, અભદ્ર વાણી વિલાસ સંસદ સભામાં કરવા બદલ વખોડી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. 18 ડિસેમ્બર 2024ના રોજ સંસદમાં સરકારના ચાલુ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે અભદ્ર શબ્દોની વાણી વિલાસ કરવામાં આવતા દલિત સમાજના લોકોની લાગણી દુભાઈ છે. ત્યારે આવેદનપત્ર આપી રેલી કાઢી ગૃહમંત્રી અમિત શાહ સંસદમાં માફી માંગે તેમજ જાહેર લોકો સમક્ષ માફી માંગે તેમજ ગૃહમંત્રી તરીકે રાજીનામું આપે તેવી માંગણી સાથે રાધનપુર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર મંચ દ્વારા આવેદનપત્ર આપીને રેલી યોજવામાં આવી હતી.
તમામ સમાજના લોકોને, ભારતની તમામ નારીઓ સાથે રહીને.
સવિતા શ્રીમાળી. આજે અમે આવેદનપત્ર જે અનુસંધાને આપવામાં આવ્યા છીએ, સર્વ દલિત સમાજ ભેગા થઈ અને અમિત શાહે જે સંસદની અંદર બાબા સાહેબનું અપમાન કર્યું છે અને આ જે બંધારણના ઘડવૈયાનું અપમાન થાય ત્યારે આખા સમાજનું, કોઈ પણ અન્ય સમાજોનું અપમાન થાય છે અને આ અપમાન કર્યું છે એના અનુસંધાને અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમિત શાહ માફી માગે અને જો માફી માગવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. આ અમારી એક ચીમકી ગણો તો ચીમકી છે સરકારને, અને જે ગણવું એ ગણે, પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે જે નિવેદન આપ્યું હતું એનાથી તમામ જે દેશના લોકોની લાગણી દુભાણી છે. બંધારણના ઘડવૈયા, તમામ પીછડા વર્ગના જે મસીહા કહેવાય એવા બાબા સાહેબે, એ મહાન પુરુષ જેને આપણે ભગવાન ગણીએ છીએ, એમના વિશે જે શબ્દો બોલ્યા એનાથી અમારે બધા લાગણીઓ આહત થઈ છે. અને એના ભાગરૂપે આજે એક આંદોલન જે શરૂ થયું છે, તો અમિત શાહે આમાં માફી માંગવી જોઈએ અને જ્યાં સુધી માફી ના માગે ત્યાં સુધી આ દેશનો જે પછાત વર્ગ છે, એસસી, એસટી, ઓબીસી તમામ સાથે મળી અને આ બાબતે આંદોલન ચલાવી રહ્યા છે. અને આજે એ ભાગરૂપે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને ભવિષ્યમાં પણ આ બાબતે જો કોઈ નિર્ણય નહીં થાય તો હજી પણ આગળ ગાંધી ચિંધ્યા માટે આંદોલન ચાલુ રહેશે. અને સમગ્ર દેશની પ્રજા જે બંધારણના ઘડવૈયા આંબેડકર સાહેબને જે ભગવાન માને છે, એમણે જે આ દેશને બંધારણ આપ્યું છે અને એને લીધે જે પબ્લિક આહત થઈ છે, એના ભાગરૂપે અમે આ આંદોલનને ચાલુ રાખશું.
નમસ્કાર, જય ભીમ, નમો બુદ્ધાય. આજે અમે સમગ્ર અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસીના તમામ ભાઈઓ અને બહેનો આવેદનપત્ર આપીએ છીએ કે 18/12/2024ના રોજ જે ગૃહમાં સાંસદ શ્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરનું ઘોર અપમાન કર્યું છે, એ અપમાન બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે અને ટૂંક જ સમયની અંદર માફી માગે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે. જો આ નહીં થાય તો આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરશું એવું પણ અમે કહીએ છીએ. બસ એ જ. જય ભીમ, નમો બુદ્ધાય.
શું નામ તમારું?
મકવાણા રતિલાલ રાજાભાઈ.